વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પૂર્ણ થયા બાદ સ્વરૂપજી ઠાકોર વિજેતા થયા છે. ત્યારે સ્વરૂપજી ઠાકોરની જીત બાદ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પોતાની સમાજના જ કેટલાક લોકો સાથે સામે પોતાની પ્રતિક્રિયા આપી છે. ગઈકાલે મતગણતરી પૂર્ણ થયા બાદ સ્વરૂપજી ઠાકોરના નિવાસસ્થાને જ્યારે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પહોંચ્યા ત્યારે તેમની સાથે ભાજપના નેતાઓ પણ સાથે હતા. તે દરમિયાન મોટી સંખ્યામાં લોકો પણ સ્વરૂપજી ઠાકોરને અભિનંદન આપવા માટે પહોંચી ગયા હતા. તે દરમિયાન ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે તેમની સમાજના જ કેટલાક લોકોને લઈ પોતાની પ્રતિક્રિયા આપી છે. અલ્પેશ ઠાકોર ભલે ગોળ ગોળ બોલી રહ્યા હતા, પરંતુ તેમનો સીધો ઇશારો બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર સામે હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું.
અને સવિશેષ અમારા બહેનબાને કહું છું કે જે સમાજના નામે તમે જીતીને આવ્યા અને જે સમાજ તમારી જોડે હતો એટલે બીજા સમાજો તમારી જોડે રહ્યા, એ જ સમાજને વેરવિખેર કરી અને તમને ક્યારે કોઈ ફાયદો નહીં થાય. જે અમદાવાદ ગાંધીનગરથી જે નેતાઓ આવે છે ક્યારેક એમના ત્યાં જોઈ આવો, એમને સમાજ અને સમાજથી કોઈ લેવા દેવા નથી. સમાજને વેરવિખેર કરવાનું કામ છે. સમાજમાં નવો કોઈ યુવાન તૈયાર થાય તો એને પાડી દેવાનું કામ કરે. જાઓ કલોને કડીમાં જોઈ આવો, લોકો જોડે ઝઘડવું, લોકોને રંજાડવા, લોકોને પીંચ કરવા, આ પ્રકારના નેતાઓથી કોઈ ફાયદો ના થાય. સાથે હું વાવના તમામ સમાજોનો આભાર માનું છું. સૌ વિશેષ તમામ એ મોટા સમાજો અને તમામ નાના સમાજો કે જે સમાજોને ડરાવવાનો પ્રયત્ન થયો, એ જે સમાજોને ભ્રમિત કરવાનો પ્રયત્ન થયો, એ તમામ સમાજોએ ભારતીય જનતા પાર્ટીના વિકાસના મંત્રને આ મત આપ્યો છે. આજે પણ વાવ સુઈગામ ભાભરના અનટચેબલ એરિયાઓ છે, જ્યાં આજે પણ ક્યાંક વીજળીના પ્રશ્નો છે, રોડના પ્રશ્નો છે, જે કંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ માટે મત આપ્યો છે. એટલે અમે સ્પષ્ટ એવું માનીએ છીએ કે જ્યારે જનતાએ આદેશ આપ્યો છે ત્યારે અમારી જવાબદારી વધે છે. એ જ્યાં રોડ ખૂટે છે ત્યાં રોડ, જ્યાં પાણીની જરૂર છે ત્યાં પાણી, કારણ કે રાધા નેસડા પાણી અને વીજળીના પ્રશ્નો છે, અબાડાને ત્યાં સિંચાઈના પાણીના પ્રશ્નો છે. તમે રાધનપુરથી બાબર આવો તો એ રોડ જોઈ લો, તો એ રોડનો પ્રશ્ન છે. એવા અનેક રોડના પ્રશ્નો છે, શિક્ષા આરોગ્યના પ્રશ્ન. આની સાથે નાના ગરીબ સમાજોને ડરાવવા, નાના ગરીબ સમાજો જોડેથી વ્યાજ વસૂલાત લેવું, નાના ગરીબ સમાજો જોડેથી એક્સટોર્શન મની લેવી, આ પ્રકારનું જે કંઈ ચાલે છે, એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ પ્રજાનો વિકાસ અને વિકાસની સાથે પ્રજાને રક્ષણ આપવું એ અમારી જવાબદારી છે. એટલે ભાભર અને વાવ સુઈગામની જનતાએ જે અમારા પર ભરોસો મૂક્યો છે તો આના માટે હવે અમારી જવાબદારી વધે છે. પણ હું આભાર માનું છું સર્વ સમાજનો અને એની સાથે ઠાકોર સમાજનો કે એમણે સમાજના દીકરાને ખૂબ મત આપ્યા અને સમાજના દીકરાને એક તરફી મત આપી સર્વ સમાજોને સાથે રાખી અને આ વિજય બનાવ્યો છે. ત્યારે હું ચૌધરી સમાજ, પ્રજાપતિ સમાજ, પંચાલ સમાજ, દરબાર સમાજ, માળી સમાજ, અહીંયા રબારી સમાજ, ઠક્કર સમાજ, જૈન સમાજ, પણ કેટલા સમાજોના નામ લો, એ તમામ સમાજો, માફ કરશો કદાચ કોઈ સમાજનું નામ બોલી પણ ના શક્યો, પણ તમામ સમાજો જે ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એમ સર્વ સમાજે એક સામાન્ય પરિવારમાંથી સીધો સાધો ભગત જેવો માણસ, જેનામાં ભૂખ પડી છે આ વિસ્તારના વિકાસની, જેનામાં વિવેક પડ્યો છે, એવા સામાન્ય પરિવારના દીકરાને જીતાડ્યો છે. ત્યારે હું વાવ સુઈગામ બાબરની જનતાને પણ આશ્વસ્ત કરું છું, તમારા કામો નહીં અટકવા દઈએ. અમે બધા જ સાથે રહી અને સાત વર્ષથી તમારી જે ભૂખ છે એને સંપૂર્ણપણે દૂર કરવાનો પ્રયત્ન કરીશું. અને આ દીકરો તમને કામ પણ કરશે અને ભૂલથી પણ તમારા આત્માને દુઃખ થાય, તમને દુઃખ થાય એવો કોઈ એનો વ્યવહાર નહીં હોય એની ખાતરી અમે આપીએ છીએ. આજે ચૂંટણી પતી ગઈ છે ત્યારે અમે કામોની વાત લઈને આવતા હતા, એ લોકો ગાળોની વાત લઈને આવતા હતા, એ લોકો તોડવાની વાત લઈને આવતા હતા, એ લોકો જાતિવાદની વાત લઈને આવતા હતા. મને એ ખબર નહીં પડતી, એ કરે એ બધી લીલા છે અને અમે કરીએ એટલે જાતિવાદ. મને ખબર નહીં પડતી તમે શું કરવા માંગો છો. એટલે આવા લોકો જે બે મોઢાની વાતો કરે છે, જે લોકોને મૂર્ખ સમજે છે, મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરે છે, એ મતદાતાઓને ગીરવે મૂકવાની વાત કરતા એવા લોકોને આ જડબાતોડ જવાબ છે. હું ઠાકોર સમાજને કહું છું સવિશેષ, જાગો, હવે નહીં જાગો તો ક્યારે જાગશો? બહુ વર્ષો પછી આ સમાજ એક થયો છે. સમાજમાં શિક્ષણની ભૂખ લાગી, વ્યસન મુક્તિ તરફ આગળ વધ્યો, સમાજ એક થયો, એક થઈને તમામ સમાજોની સાથે રહીને ચાલતો થયો. ત્યારે આ પ્રકારની સસ્તી રાજનીતિ કરનારા લોકોથી ચેતો. આ વર્ષોથી રાજનીતિ કરે છે, પચીસ ત્રીસ વર્ષથી તો હું જોઈ રહ્યો છું, અને લડવાની રાજનીતિ, બીજા સમાજો જોડે ઘર્ષણ કરાવવાની રાજનીતિ, તલવારો કાઢવાની રાજનીતિ, જ્યાં દુનિયા અંતરિક્ષ ઉપર પહોંચી ગઈ, જ્યાં પેન લેપટોપનો જમાનો છે, જ્યાં શિક્ષાનો જમાનો છે, જ્યાં ભાઈચારા, પ્રેમ અને માનવતાનો જમાનો છે, ત્યાં તમને નફરતની વાત શીખવાડે છે. આવા લોકોથી ચેતો. તમે જે આજે નિર્ણય કર્યો છે આ નિર્ણય હું સવિશેષ વધાવું છું અને તમે અમારી પાઘડીની લાજ રાખી છે તો હું આપને પણ કહું, આ પાઘડીની લાજ તમે રાખી છે તો પાઘડીનું છોજું ઊંચું રહે એવા જ કામ કરીશું.
છેલ્લા ત્રણથી ચાર રાઉન્ડમાં જે હવે જે આગળ પડતું ભાજપે.
આભાર. હું આપને કહું કે આપે છેલ્લા ત્રણ ચાર રાઉન્ડ જોયા, પંદર થી ત્રેવીસ રાઉન્ડ જોયા, આઠ રાઉન્ડ, પણ આપે એ નથી જોયું કે વાવ સુઈગામમાંથી પણ અમને છેતાલીસ હજાર વોટ મળ્યા છે. એ છેતાલીસ હજાર મતદાતાઓનો પણ આભાર માનીએ છીએ અને છેતાલીસ હજાર મતદાતાઓની પછી ભાભરના સુડતાલીસ હજાર મતદાતાઓએ મત આપ્યા છે. એટલે આ તમે અમને જે મત મળવા જોઈએ એમાં સો ટકા ક્યાંક વાવ સુઈગામમાં થોડોક ફરક હશે, પણ એમને એમની અપેક્ષા કરતા એવા વોટ નથી મળ્યા. એટલે વાવ સુઈગામમાંથી પણ અમને છેતાલીસ હજાર મત મળ્યા છે. અમારા એ મતદાતાઓનો આભાર માનીએ છીએ અને એમને પણ આશ્વસ્ત કરું છું, તમારું રક્ષણ કરવું અમારી જવાબદારી છે, તમારી સુખાકારી, તમારા કામો કરવા અમારી જવાબદારી છે.
તમારા પાણીના પ્રશ્નો હલ કરવા અમારી જવાબદારી છે. તમારા વીજળીના પ્રશ્નો હલ કરવા એ અમારી જવાબદારી છે. તમારા રોડ સારા બનાવવા અમારી જવાબદારી છે. તમારી આવક વધારવી અમારી જવાબદારી છે. વિકાસ અને વિકાસની સાથે રક્ષણ આપવાની જવાબદારી અમારી છે. ત્યારે જે પ્રકારની રાજનીતિ ડરાવવાની, લલચાવાની, ભ્રમિત કરવાની અને લોકોને મૂર્ખ બનાવવાની રાજનીતિ કરે છે, આવા લોકોને આવનારા સમયમાં સંપૂર્ણ જાકારો આપજો એવી વાત કરું છું.